સંઘપ્રદેશ દમણના એરપોર્ટ રોડ પર BMW કારમાં આગ લાગી. મોંઘીદાટ કારમાં આગ લાગતા ભારે ભાગદોડ મચી જવા પામી હતી. આગની ઘટનામાં કાર ચાલકનો આબાદ બચાવ થયો. ઘટના સ્થળ પરથી પ્રાપ્ત માહિતી અનુસાર, કેન્દ્ર શાસિત પ્રદેશ દમણમાં આજ રોજ સવારે મોંઘીદાટ BMW car number MH 02 DN 9725માં અચાનક આગ લાગવાની ઘટના બની હતી. જો કે કારમાં ફક્ત એક જ મુસાફર હતો, જેને કારણે કોઈપણ પ્રકારની જાનહાનિ સર્જાઈ ન હતી. કાર ચાલક કારને ગેરેજમાં લઈ જઈ રહ્યો હતો, જે દરમિયાન BMW કારમાંથી ડીઝલ લીકેજ થવાને કારણે એન્જિનના ભાગે આગ લાગી ગઈ હતી અને થોડી જ વારમાં કારનો બોનેટનો ભાગ સળગવા લાગ્યો હતો. કાર ચાલકે સમય સૂચકતા દાખવી કારમાંથી બહાર નીકળી જતા તેનો આબાદ બચાવ થયો હતો. BMW કારમાં આગ લાગવાની ઘટનાની જાણ દમણ ફાયર વિભાગને થતાં તેઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી કારમાં લાગેલી આગ ઉપર પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. જો કે આ ઘટનામાં કોઈ પણ પ્રકારની જાનહાનિ સર્જાઈ ન હતી.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.